વિકાસ સપ્તાહની ઉજવણી અંતર્ગત વલસાડ જિલ્લાની પારડી નગરપાલિકાના કોમ્યુનિટી હોલ ખાતે રાજ્યના નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી શ્રી કનુભાઈ દેસાઈના અધ્યક્ષસ્થાને વિકાસ કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્તનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં sewage treatment plant, storm water drain, ડામર રોડ, પેવર બ્લોક અને લક્ષ્મી ઉદ્યાન પાસે પાણીની ટાંકી સહિતના કુલ રૂપિયા 3471.70 લાખના વિકાસ કાર્યોના ઈ ખાતમુહૂર્ત અને ઈ લોકાર્પણનો સમાવેશ થાય છે. પારડીની બાલાખાડી ખાતે મંત્રી શ્રી કનુભાઈ દેસાઈએ સિવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટનું ખાતમુહૂર્ત કર્યા બાદ પાલિકાના કોમ્યુનિટી હોલ ખાતે આયોજિત વિકાસ સપ્તાહની ઉજવણીના કાર્યક્રમમાં જણાવ્યું કે, પારડીના ઇતિહાસમાં જેટલા કામો થયા ન હોય એટલા કામોની શરૂઆત થઈ રહી છે. નરેન્દ્રભાઈ મોદીએ તારીખ 7 ઓક્ટોબર 2001ના રોજ ગુજરાતનું સુકાન સંભાળી વિકાસની રાજનીતિ શરૂ કરી હતી. છેલ્લા 24 વર્ષથી વિકાસની યાત્રા અવિરતપણે ચાલી આવી છે, જે અંતર્ગત હાલમાં વિકાસ સપ્તાહની ઉજવણી થઈ રહી છે. પારડીની પ્રજાની સુખાકારી માટે પીવાના પાણીની ટાંકી, ચોમાસામાં પાણીનો નિકાલ, અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ લાઇન અને ગંદા પાણી માટે સિવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ સહિતના વિકાસ કામોનું આજે ઈ ખાતમુહૂર્ત લોકાર્પણ કરાયું છે. પારડીના કિલ્લા પર બીજી ટાંકી પણ બનાવવામાં આવી છે. સમગ્ર પારડીને આવનારા 20મી 25 વર્ષ સુધી પાણીની ખોટ ઊભી ન થાય તે રીતનું આયોજન કરાયું છે. પાર નદીમાં વિયર છે, તેમાં પણ વધુમાં વધુ પાણી આવે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. પારડીમાં વીજળીની તકલીફ ન પડે તે માટે રૂ. 14મી 15 કરોડના ખર્ચે અંડરગ્રાઉન્ડ કેબલ કરવામાં આવ્યું છે. મંત્રીશ્રીએ વધુમાં જણાવ્યું કે, પારડી તળાવનો સુંદર વિકાસ થયો છે. વધુ સુંદર વિકાસ માટે જે દબાણો છે તે પણ હટાવાશે. પાલિકાના ચૂંટાયેલા સભ્યોએ વિકાસના કામો માટે સતત પ્રયત્નશીલ રહેવું જોઈએ, લોકોને સાથે રાખીને કામ કરવું જોઈએ. આવતા ચોમાસા પહેલા આ વિકાસના કામો પૂર્ણ થાય એવી આશા રાખું છું. આવનારું નવું વર્ષ સૌના જીવનમાં પ્રકાશ આપે, તંદુરસ્તી આપે એવી દિવાળી અને નવા વર્ષની શુભેચ્છા પાઠવું છું. આ પ્રસંગે પીએમ સ્વનિધિ યોજનાના લાભાર્થીઓને સહાયની રકમનો ચેક મંત્રીશ્રીના વરદ હસ્તે એનાયત કરવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં પાલિકાના ઉપપ્રમુખ ફાલ્ગુની ભટ્ટ, પારડી શહેર સંગઠન પ્રમુખ વિપુલ પટેલ અને મામલતદાર કિરણસિંહ રાણા સહિત અધિકારીઓ અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. પારડી નગરપાલિકાના પ્રમુખ ચેતનભાઈ એસ નાયકાએ સ્વાગત પ્રવચન કર્યું હતું, જ્યારે આભારવિધિ ચીફ ઓફિસર ભૂપેન્દ્ર બી ભાવસારે કરી હતી.